નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મેઘરજ કાલિયાકુવા-જીતપુર રોડની દયનીય હાલત, સ્થાનિકો ત્રાહિમામ. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના કાલિયાકુવાથી જીતપુરને જોડતો ચાર કિલોમીટરનો રસ્તો છેલ્લા બે મહિનાથી અત્યંત ખરાબ હાલતમાં છે. મંજૂર થયેલા નવા રોડનું કામ હજુ સુધી શરૂ થયું નથી અને રસ્તા ઉપર માત્ર મેટલ પાથરવામાં આવે છે, જેના કારણે સ્થાનિક લોકો ત્રાહિમામ પુકારી રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારમાં ઉનાળાની શરૂઆત સાથે જ લગ્ન સિઝન પણ શરૂ થવાની છે અને રસ્તાની આવી ખરાબ હાલતને કારણે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને તેવી શક્યતા છે. સ્થાનિક ડેપ્યુટી સરપંચના જણાવ્યા અનુસાર મોટા વાહનો તો ઠીક, પરંતુ બાઇક ચાલકોને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સવાર સાંજ ડેરીમાં દૂધ ભરવા માટે જવું પણ મુશ્કેલ બની ગયું છે. છેલ્લા બે મહિનામાં રસ્તાની બેદરકારીને કારણે અનેક અકસ્માતો થયા છે. સ્થાનિક લોકોનો દાવો છે કે આ રોડનું કામ ક્યારે પૂરું થશે તે કહેવું મુશ્કેલ છે. શું આ કામ માત્ર ચોપડે જ રહેશે કે વાસ્તવિકતામાં પૂર્ણ થશે તે જોવાનું રહ્યું. Reporter Gajendrasinh Jhala, news seven India, Aravalli.
નામ?
મારું નામ બારિયા કાંતિભાઈ અર્જુનભાઈ, ડચકા પંચાયત ઉપસરપંચ. બરાબર. કાલિયાકુવા રોડ જીતપુરથી ચાર કિલોમીટરનો રસ્તો બાકી છે. એક બે મહિનાથી મેટલ નાખી મોટી મોટી, એટલે મેટલનો નાખ્યા પછી કોઈ હજી કામ લેવામાં આવ્યું નથી. માણસોને અવર જવરમાં બહુ તકલીફ પડે છે અને બાઇકવાળાને તો પૂરી પરેશાન થઈ જાય, જીપોવાળાને બી ગાડીઓ પંચર થઈ જાય. મેટલનું કોઈ હજી નિરાકરણ આવ્યું નહીં. સરકાર અને કોન્ટ્રાક્ટરો એના સામે કોઈ ધ્યાન દોરે અને લગ્નગાળો આવે વહેલી તકે રસ્તો બને એ રીતની પ્રોસેસ કર્યું હોત તો સારું હતું એમ.
આ કેટલા સમયથી આ રોડ ખરાબ છે તમારો?
લગભગ વર્ષોથી ખરાબ છે, પાંચ વર્ષથી, દસ વર્ષથી. પણ અત્યારે કોમ લીધું કોન્ટ્રાક્ટરે, પણ એને બે મહિનાથી એના સામે કોઈ અત્યારે જોયું નહીં.
આ કોન્ટ્રાક્ટરનું શું નામ છે સાહેબ?
કોન્ટ્રાક્ટરનું નામ લગભગ ખબર નહીં અમને, પણ કોન્ટ્રાક્ટર ચોન દિવસ ખબર નહીં અમને.